અમદાવાદમાં રોડ પર પાનની પિચકારી મારનારા સાવધાન રહેજો, જાહેરમાં થૂંકનારાઓ સામે કડક કાર્યવાહી થશે. આજે એક જ દિવસમાં એકસો પાંત્રીસ ઇસમો ઝડપાયા છે. તેમાં એકસો પાંત્રીસ ઇસમો સામે કાર્યવાહી કરી દંડ વસૂલાયો છે. ચાલુ વાહને પિચકારી મારનારા ઇસમો સામે પણ કાર્યવાહી થઈ રહી છે. સીસીટીવીના આધારે વાહન નંબર મેળવી ઈ મેમો અપાયો છે. જેમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ છે. તેમાં એકસો પાંત્રીસ ઇસમો સામે કાર્યવાહી કરી રૂપિયા પંદર હજાર બસો દસનો દંડ વસૂલાયો છે. તેમાં સૌથી વધુ પશ્ચિમ ઝોનમાં પિચકારી મારતા પકડાયા છે. જેમાં પશ્ચિમ ઝોનમાં પાંત્રીસ, દક્ષિણ ઝોનમાં ઓગણત્રીસ ઇસમો ઝડપાયા છે તથા ઉત્તર ઝોનમાં ચોવીસ અને પૂર્વ ઝોનમાં ચૌદ પકડાયા છે. હવે પાનની પિચકારી મારનારા સામે કડક કાર્યવાહી થઈ રહી છે. સીસીટીવીના આધારે એકસો પાંત્રીસ ઇસમોને મેમો ફટકારાયા છે. જેમાં મેમો બાદ રિક્ષા ચાલકો પણ એલર્ટ થયા છે. કડક કાર્યવાહી થતાં રિક્ષા ચાલકોએ નિર્ણય કર્યો છે. હવે રિક્ષામાં બેસતા પેસેન્જર પર નજર રાખીશું તેમ રિક્ષા ચાલકોએ જણાવ્યું છે. પાનની પિચકારી ન મારે તેની અમે તકેદારી રાખીશું. પેસેન્જરના લીધે અમને મેમો ન આવે. અમદાવાદને સ્વચ્છ બનાવવું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.